ભરૂચની નિર્ભયા સાથે તેના જ પાડોશીએ ક્રૂરતાપૂર્વક દુષ્કર્મ આચરતા તેની હાલત ગંભીર બનતા વડોદરામાં રોજ આઠ દિવસની સારવાર બાદ બાળકી અંતિમ શ્વાસ લીધો હતો બાળકીના નિધનના સમાચાર મળતા જ ભરૂચ સહિત ઠેર ઠેર આરોપી વિરુદ્ધ લોકોમાં આક્રોશ ફેલાયો છે ત્યારે આજ રોજ ભરૂચની જયેન્દ્રપુરી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજના પાંચસો જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ કોલેજથી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચીને સૂત્રોચ્ચાર કરી આરોપીને ફાંસીની સજાની માંગ કરી હતી આ ઉપરાંત વિદ્યાર્થિનીઓએ પાંચસો જેટલા પત્રો લખીને કલેક્ટરને સોંપ્યા હતા અને વિદ્યાર્થીઓએ બાળકી માટે બે મિનિટ મૌન પાડીને શ્રદ્ધાંજલિ આપી હતી હું કૃષ્ણ સોલંકી શ્રી જયેન્દ્રપુરી આર્ટસ એન્ડ સાયન્સની વિદ્યાર્થીની છું અત્યારે સોલ તરીકે બનેલી જે દસ વર્ષની બાળકી પર દુષ્કર્મ કરવામાં આવી છે અને બલાત્કાર કરવામાં આવ્યો છે તેમાં જે ગુનેગાર છે એને ફાંસીની સજા કરવામાં આવે એવી મારી અપીલ છે અમે શ્રી જેન્દ્રપુરી આર્ટસ એન્ડ સાયન્સના પાંચસોથી વધારે વિદ્યાર્થીનીઓ તેમજ વિદ્યાર્થીઓ તેમજ અમારે કોલેજના ભાઈ લોકો અને એનએસએસ ટીમ અમે અમે બધા અહીંયા એક અપીલ કરવા આવ્યા છે કે જે ગુનેગાર છે એને જલ્દી જલ્દી ફાંસીની સજા મળે તેમજ અમે અમારા અમારા વિચારો તેમજ જે અમે કહેવા માંગીએ છીએ કલેક્ટરશ્રીને તે અમે કાગળમાં લખ્યું છે અને એ અમે તમને અપીલ આપવા માંગીએ છીએ કે જે દસ વર્ષની માસૂમ બાળકી જેને આપણે સ્ત્રીઓને આપણે માતા માતાનો સન્માન આપીએ છીએ તેને આજે તેવી જ બાળકીઓ સાથે આજે આવું થઈ રહ્યું છે તો મારી શ્રીને બસ એક જ અપીલ છે કે છોકરીને જલ્દીથી જલ્દી ન્યાય આપવામાં આવે